નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચમાં પોલીસકર્મીએ જિલ્લા પોલીસવાળાના નામનો ખોટો સસ્પેન્શન હુકમ તૈયાર કર્યો. પત્નીને પોતે સસ્પેન્ડ થયો હોવાનું જણાવવા બનાવટી હુકમ તૈયાર કર્યો. પત્ની સાથે ઝઘડો થતાં પોલીસ કચેરીના કોમ્પ્યુટરમાં જ સસ્પેન્શન લેટર તૈયાર કર્યો. પોલીસ કોન્સ્ટેબલ મહેશ સોલંકી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સંસ્કાર વિદ્યા ભવનમાં નિર્માણ પામી ગુજરાતની પ્રથમ ફ્યુચરિસ્ટિક લેબ. ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં આવેલ હેર સલૂનમાં મારામારીના દ્રશ્યો સીસીટીવીમાં કેદ. 7 જેટલા ઈસમોએ હેર સલૂનના સંચાલક અને કારીગરો સાથે કરી માથાકૂટ. હેર કટિંગના રૂપિયા બાબતે થઈ બબાલ. એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી. ભરૂચમાં પોલીસકર્મીએ જિલ્લા પોલીસવાળાના નામનો પોતાનો જ ખોટો સસ્પેન્શન હુકમ બનાવ્યો હોવાની ચકચારી ઘટના પ્રકાશમાં આવી છે. આ મામલે બી ડિવિઝન પોલીસ મથકમાં પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. બનાવ અંગે મળતી માહિતી મુજબ, ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સમાં લોકરક્ષક કોન્સ્ટેબલ મહેશ અરસીભાઈ સોલંકી, જે પોલીસ કચેરીમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા હતા. પોલીસ કોન્સ્ટેબલ મહેશ સોલંકીનો તેની પત્ની, જે પણ ગીર સોમનાથ જિલ્લામાં પોલીસમાં ફરજ બજાવતી હોય, તેની સાથે ઝઘડો થયો હતો, જેથી મહેશ પોતે સસ્પેન્ડ થઈ ગયો હોવાનું પત્નીને જણાવવા માટે તેણે પોલીસ કચેરીના જ કોમ્પ્યુટરમાં પોતાનો ખોટો સસ્પેન્શન હુકમ તૈયાર કર્યો હતો. આ પોલીસ કોન્સ્ટેબલે એટલું જ નહીં, તેના પર ભરૂચ જિલ્લા પોલીસવાળા મયુર ચાવડાની ખોટી સહી પણ કરી હતી. તે લેટર તેણે તેની પત્નીને વોટ્સઅપથી મોકલી આપ્યો હતો. આ અંગેની જાણ પોલીસ અધિકારીઓને થતાં જ તાત્કાલિક એક્શનમાં આવી પોલીસ કોન્સ્ટેબલ મહેશ સોલંકી વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ મામલે બી ડિવિઝન પોલીસે કોન્સ્ટેબલ મહેશ સોલંકીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ જિલ્લામાં નાયબ પોલીસ અધિક્ષક મુખ્ય મથક શ્રીની કચેરીએ એક મહેશ અરસી સોલંકી નામનો લોકરક્ષક પોલીસ કોન્સ્ટેબલ કોમ્પ્યુટર ઓપરેટર તરીકેની ફરજ બજાવે છે. એને એની પત્ની સાથે ઝઘડો થતાં એની પત્નીને ડરાવવા માટે પોતાનો જ ફરજ મોકૂફીનો એક ફેક ઓર્ડર એણે તૈયાર કરેલો કોમ્પ્યુટરમાં અને એના ઉપર જિલ્લા પોલીસ વડાની બોગસ સહી કરેલી અને પોતાની પત્નીને ડરાવવા માટે પોતાના મોબાઈલથી વોટ્સએપ મેસેજ કરીને પોતાની પત્નીને મોકલી આપેલો. આવી હકીકત પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ શ્રી મયુર ચાવડા સાહેબના ધ્યાન ઉપર આવતા આ બાબતની અમોને પ્રાથમિક તપાસ સોંપેલી અને પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવેલું કે આ મહેશ સોલંકી છે, એણે પોતાના કોમ્પ્યુટર ઉપર આવી રીતે બોગસ હુકમ તૈયાર કરેલો અને એની પત્નીને વોટ્સએપ મેસેજથી મોકલી આપેલો એવું પ્રાથમિક તપાસમાં ફલિત થતાં એના વિરુદ્ધમાં આઈપીસી 465, 468, 471 મુજબનો અને પછી એ જે એને આ ફેક ઓર્ડર તૈયાર કરેલો હતો એ ફાડી નાખેલો અને વોટ્સએપ મેસેજ પણ ડિલીટ કરી દીધેલો. તો એ બાબતે પુરાવાનો નાશ કરવાની કલમ આઈપીસી 201 મુજબનો ગુનો ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે દાખલ કરવામાં આવેલો. ગુનાની તપાસ દરમિયાન પુરાવા આરોપીના વિરુદ્ધમાં મળી આવતા આ લોકરક્ષક પોલીસ કર્મચારી મહેશ સોલંકીને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આજે એને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવાની પણ તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ એસએમસીપી સંસ્કાર વિદ્યાભવન ખાતે ગુજરાતની પ્રથમ ફ્યુચરિસ્ટિક લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા મુખ્ય અતિથિ તરીકે હોમી લેબના સ્થાપક સૃજનપાલ સિંહ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય અતિથિ ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને સંસ્કારના મેનેજિંગ ટ્રસ્ટી મધુસૂદન રૂંગટા સહિત હોમી લેબના સ્થાપક સૃજનપાલ સિંહ સહિતના મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે ઉદ્ઘાટનની શરૂઆત કરાઈ હતી. કાર્યક્રમની શરૂઆત એક ભાવપૂર્ણ પ્રાર્થના ગીત અને મંત્રમુગ્ધ સ્વાગત નૃત્ય સાથે કરવામાં આવી હતી. સ્કાય is the limit શીર્ષકવાળી મનમોહક મ્યુઝિકલ સ્કીટ દ્વારા ઇસરોની પ્રેરણાદાયક સફરનો ખુલાસો કરાયો હતો. શ્રીમતી શૈલજા સિંહ, પ્રિન્સિપલ, એસએમસીપી સંસ્કાર વિદ્યાભવને વિદ્યાર્થીઓમાં મનોવૈજ્ઞાનિક જિજ્ઞાસા અને નવીનતા વધારવા માટે તેના મહત્વ પર પ્રકાશ પાડતા હોમી લેબની સમજદારપૂર્વક ઝાંખી પૂરી પાડી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને અતિથિ વિશેષ હોમી લેબના સ્થાપક સૃજનપાલ સિંઘે તેમના સમજદાર પ્રવચન દ્વારા સભાને પ્રેરણા આપી હતી. જિલ્લા કલેક્ટરે વૈજ્ઞાનિક તપાસ અને વિવેચનાત્મક વિચારસરણીને પ્રોત્સાહન આપવાના મહત્વ પર ભાર મૂક્યો હતો, જ્યારે સૃજનપાલ સિંઘે વિચારકો અને સંશોધકોની આગામી પેઢીને ઉછેરવામાં હોમી લેબની ભૂમિકા પર ભાર મૂક્યો હતો. કલામ સેન્ટરના સહયોગથી હોમી લેબ દ્વારા સંચાલિત ફ્યુચર ઝોનનું અનાવરણ આ ઇવેન્ટની મુખ્ય ખાસિયત હતી. આ ઉદ્ઘાટન સમારોહ કેમ્પસ ડાયરેક્ટર કુલવંત મારવાલ દ્વારા ફ્યુચર વિઝન પરની આબેહૂબ પ્રસ્તુતિ સાથે પૂર્ણ થયું હતું, જેમાં નવીનતા અને સંશોધનની સામૂહિક ભાવના પ્રજ્વલિત કરવામાં આવી હતી.
આજે સંસ્થામાં ડૉક્ટર કલામ ફ્યુચર ઝોનનું આજે ઉદ્ઘાટન થયું છે. એક એવું ઝોન કે જે વિદ્યાર્થીઓને એને ફ્યુચરના વિઝન સુધી લઈ જાય અને ફ્યુચર માટે વિચારતા કરે અને ફ્યુચર માટે એક નવા એના સાયન્સ માટેના દરવાજાઓ સુધી લઈ જાય એવી એક સુંદર લેબ અહીંયા ઊભી થઈ અને ભરૂચ જિલ્લા માટે આ એક આપણી માટે ખૂબ આનંદની વસ્તુ છે. આપણા વિદ્યાર્થીઓ, આપણા યંગ ચિલ્ડ્રન એક નવા જ વિચાર સાથે અને નવા સાયન્સની દિશા તરફ આગળ જશે એવી ખૂબ શુભકામનાઓ અને ફરીથી ડૉક્ટર કલામની આ માટે આ એમની મેમરીમાં પણ ગણી શકાય કે એક મોટું આપણને સાયન્સ માટેનું એક મળ્યું છે, અહીંયાના વિદ્યાર્થીઓ માટે એક્સપોઝર થાય એવી વસ્તુ. ફરીથી શાળાને અભિનંદન, વિદ્યાર્થીઓને ખાસ અભિનંદન કે ઘણા વિદ્યાર્થીઓ માટે જે એક સ્વપ્ન કહેવાય એવી આ એક લેબ અહીંયા આપણે ઊભી થઈ છે. Thank you.
बहुत खुशी है कि SMCP संस्कार विद्या भवन में हम डॉक्टर कलाम को मेमोरलाइज करके उनके स्मरण में इस फ्यूचर जोन को हमने शुरू किया है, जिसमें होमी लैब और कलाम सेंटर मिल करके स्कूल के साथ हमने इसको लगाया है। मुझे भारत के जो भविष्य है उसके प्रति जो डॉक्टर कलाम का एक सपना था कि डॉक्टर कलाम कहते थे कि युवा का जो तेजस्वी मन है वो पूरे ब्रह्मांड में सबसे शक्तिशाली चीज़ है, चाहे वो धरती के ऊपर हो, धरती पर हो या धरती के नीचे हो। सो उसी तेजस्वी मन को हमें जो ज्ञान है उसके पंख हम कैसे दें, वही अग्नि पंख बनाने का काम हम आज कर रहे हैं। मुझे पूरी उम्मीद है कि भरूच जो एक बहुत ही प्रोग्रेसिव शहर है, जिसकी हिस्ट्री भी बहुत पुरानी है और जिसका भविष्य भी बहुत सुनहरा है, हम उस शहर के बच्चों को भविष्य के एस्ट्रोनॉट्स, जो लोग मंगल ग्रह पे जाएंगे या मून पर जाने वाले पहले भारतीय बनेंगे, या कैंसर जैसी बीमारियों को सॉल्व कर पाएंगे, या जेनेटिक्स को लेकर के वो बेहतर जीन कोड ह्यूमंस के लिए बना पाएंगे, या ऐसे सारे काम कर पाएंगे जिसके बारे में आज अभी हम सिर्फ कल्पना कर सकते हैं, उन सारे कामों के लिए हम उनको शिक्षित करेंगे, प्रेरित करेंगे और भारत के एक नए भारत में एक सुनहरा चैप्टर भरूच से हम लिखेंगे, इस स्कूल से शुरू करेंगे और सभी जो भरूच के युवा हैं इसका फ़ायदा उठाएंगे। ऐसी मेरी उम्मीद है और ऐसी मेरी आशा है और ऐसा ही मैं मानता हूँ।
ભરૂચમાં તારીખ 25મી મેના રોજ શહેરના પાંચબત્તી વિસ્તારમાં આવેલ એક હેર સલૂનની દુકાનમાં આગળના બાકીના રૂપિયાની બાબતે થયેલી મારામારીમાં એ ડિવિઝન પોલીસે 7 ઇસમો સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં પોલીસ હાલમાં 3 આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે બીજાને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. આ મારામારીના સીસીટીવી વિડીયો પણ વાયરલ થયા છે. ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં મોહમ્મદ અસીમ આસિફ અલી અલવી આદર્શ માર્કેટમાં અલવી હેર સલૂન નામની દુકાન ચલાવે છે. ગત તારીખ 25મી મે 2024ના રોજ સાંજે 7 વાગ્યાના અરસામાં નજીકમાં રહેતો કરણ ગોહિલ તથા રાહુલ ખંડેલવાલ સલૂનમાં આવી વાળ કાપવાનું કહ્યું હતું, જેથી મોહમ્મદ અસીમે કરણ 8 દિવસ પહેલાં હેડ મસાજ અને ફેશિયલ કરાવી ગયો હતો, જેના બાકીના રૂપિયા માંગતા કરણે ઉશ્કેરાઈ જઈને સ્ટાફને અપશબ્દ બોલ્યા હતા. ત્યારબાદ કરણ ગોહિલે અમિત ગોહિલને ફોન કરી મોહમ્મદ અસીમ સાથે વાત કરાવતા અમિતે તારે મારા માણસો પાસેથી પૈસા લેવાના નહીં અને તમે બહારથી આવીને અહીં કમાવો છો અને અહીંયા ધંધો કરવો હોય તો મફતમાં કામ કરવું પડશે અને 4 તારીખ પછી તારી દુકાન સળગાવી દઈશ તેવી ધમકીઓ આપી અપશબ્દ બોલ્યો હતો. ત્યારબાદ તેઓ અપશબ્દ બોલી જતા રહ્યા હતા. થોડીવારમાં કરણ ગોહિલ અને રાહુલ ખંડેલવાલ સાથે તેના મિત્રો વિશાલ ગોહિલ, પ્રશાંત બાબરિયા, રાહુલ વિરાસ, સંજુ વસાવા સલૂનમાં આવી મારામારી કરી હતી. આ સમયે કરણે બેલ્ટ કાઢી મોહમ્મદ આસિમના ભાઈને માર માર્યો હતો, જ્યારે વિશાલે છરો કાઢી અપશબ્દો બોલી સલૂન બંધ કરીને જતા રહો, કાલથી અહીં દેખાતા નહીં, નહીં તો જાનથી મારી નાખીશું અને તમારું સલૂન સળગાવી દઈશું અને તમારે પોલીસને કહેવું હોય તો કહી દેજો, અમે કોઈનાથી ડરતા નથી તેવી ધમકી આપી જતા રહ્યા હતા.
આ મામલે મોહમ્મદ અસીમ અલવીએ પ્રથમ સિંધવાઈ પોલીસ ચોકી ખાતે અરજી આપી હતી, જે બાદ એ ડિવિઝન પોલીસે સાતેય ઈસમો પર ગુનો દાખલ કરી ત્રણ ઈસમોને ઝડપી પાડી અન્યને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. આ સલૂનમાં થયેલી બોલાચાલી અને મારામારીના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો CT news.
Narayan વિદ્યાલય ભરૂચ, ધોરણ 11 ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં 90% ઉપર પરિણામ, કોમર્સમાં 100% પરિણામ, એસએસસીમાં A1 ગ્રેડમાં 16 વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય, આજે જ સંપર્ક કરો. નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को 11th science English medium में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय, शक्तिनाथ, भरूच। प्री प्राइमरी से 11th science and 11th commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि 12th commerce English medium और गुजराती मीडियम में 100% रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
ભરૂચ જિલ્લામાં સાયબર તેમજ સાયબર ફ્રોડના બનતા ગુનાઓને અટકાવવા માટે પોલીસ દ્વારા જનજાગૃતિ ચલાવવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા વિશેષ માહિતી આપવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં સાયબર ક્રાઇમ સંબંધી વિવિધ ગુનાઓ અટકાવવા તથા નાગરિકોને સાયબર ક્રાઇમ સંબંધી ગુનાથી ભોગ બનતા અટકાવવા માટે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા cyber crime cell, cyber crime police સ્ટેશનનો સંપર્ક કરવા તમામ નાગરિકોને અપીલ કરવામાં આવી છે. જ્યારે કોઈપણ વ્યક્તિ સાયબર ક્રાઇમ ગુનાનો ભોગ બને ત્યારે National Cyber Crime Reporting Portal cyber helpline 1930 ઉપર તાત્કાલિક સંપર્ક કરી ઓનલાઈન ફરિયાદ આપી શકે છે. આ હેલ્પલાઇન 24 કલાક કાર્યરત રહે છે. આ ઓનલાઈન ફરિયાદ આધારે સ્ટેટ સાયબર ક્રાઇમ સેલ તથા ભરૂચ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તથા ભરૂચ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવે છે, જેમાં આર્થિક પ્રકારના ગુનામાં બેનિફિશિયરી બેંક એકાઉન્ટ ફ્રીઝ કરાવી ફ્રોડમાં ગયેલ રકમ put on hold lien mark કરાવી રિફંડ આપવાની કામગીરી ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે. જેથી આર્થિક પ્રકારના ગુનામાં તાત્કાલિક ફરિયાદ આપવા ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
ભરૂચ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી અમુક ગુનાઓ જે બન્યા છે, સાયબર ફ્રોડના ગુના બન્યા છે. આ સાયબર ફ્રોડના જ્યારે ગુના દાખલ થાય છે ત્યારે પ્રાથમિક રીતે જે ભોગ બનનાર વ્યક્તિ છે એણે 1930 નંબર ઉપર કોલ કરીને પોતાની કમ્પ્લેન નોંધાવવાની હોય છે અને નોંધાયા પછી ભરૂચના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અથવા સીઆઈડી ક્રાઇમમાંથી આ બાબતની તપાસ થાય છે અને તપાસના અંતે ગુનો દાખલ કરવાની પ્રક્રિયા જે તમામને ખબર છે.
તાજેતરમાં ઘણા બધા ગુનાઓ દાખલ થયા છે અને ઘણા બધા પ્રકારના ફ્રોડ આવેલા છે ધ્યાન ઉપર. મારી તમામને વિનંતી છે કે આ પ્રકારના ફ્રોડ થાય ત્યારે તમારે આના લોભ લાલચમાં નહીં આવી અને આ ફ્રોડ થતાં અટકાવવાની અને પોલીસને જાણ કરવાની વિનંતી છે. જનરલી સાયબર ફ્રોડ ઘણા બધા પ્રકારના હોય છે, જેમાં ફેક આઈડેન્ટિટી ફ્રોડ હોય છે કે ખોટી ઓળખ આપીને પોલીસની, કસ્ટમ્સ ઓફિસરની કે સેન્ટ્રલ એજન્સીના કોઈ ઓફિસરની ઓળખ આપી અને એ લોકોને ધમકાવીને પૈસા એઠવાનું કામ કરે છે. એ એક પ્રકારનું સાયબર ફ્રોડ છે. એના સિવાય ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, ક્રેડિટ કાર્ડ ફ્રોડ છે, ઓનલાઈન શોપિંગ ફ્રોડ છે, ઓટીપી આપવા માટેના ફ્રોડ છે, લોન એપ્લિકેશનના ફ્રોડ છે, લિંક આપવાનું અને જોબ ફ્રોડ, નોકરી આપવાના બહાને પણ ઘણા બધા ફ્રોડ થાય છે. અને ઇન્વેસ્ટમેન્ટ, જેમાં આપણને શેર બજારના ટ્રેડિંગમાં કે કમોડિટી ટ્રેડિંગમાં આપણને પહેલાં ટેમ્પરરી ફાયદો આપી પછી મોટા પૈસાનું રોકાણ કરી અને પછી આપણી સાથે ફ્રોડ થતું હોય છે. ભરૂચમાં આ પ્રકારના ફ્રોડ થાય છે અને અલગ જગ્યા ઉપર ફ્રોડ થાય છે. જ્યારે આવા પ્રકારના તમારા ઓનલાઈન ફ્રોડ થતા હોય છે ત્યારે કોઈ બી લોભ લાલચમાં નહીં આવી અને આવા પ્રકારના બનતા બનાવો અટકાવવાની. આ સિવાય સોશિયલ મીડિયાના ફ્રોડ હોય છે, જેમ કે પોતાને મોર્ફ કરીને, ફોટા મોર્ફ કરીને કે તમે તાત્કાલિક વિડીયો ચાલુ કરો તો વિડીયો ઓન કરી અને તમારા ફૂટેજ લઈ અને પછી મોર્ફ કરીને એ લોકો ન્યુડિટી ઉપર પણ જઈને પૈસા ઉઘરાવવાના હોય છે. આવા બનાવો ઘણા બનતા હોય છે. તો તમામ લોકોને વિનંતી છે કે જ્યારે આવા પ્રકારનો કોઈ બી ફ્રોડ તમારી સાથે થાય અથવા તમને એવું લાગે કે થઈ રહ્યું છે, તે સંજોગોમાં તમારે તાત્કાલિક પોલીસને જાણ કરવાની છે અને જે સાયબર હેલ્પલાઇન નંબર છે 1930, એની ઉપર તમામે ફોન કરીને આ બનાવની જાણ કરવાની છે. ભરૂચ જિલ્લા પોલીસ, ગુજરાત પોલીસ અને સરકાર આ બાબતે જાગૃત છે અને તમામને અમે લોકો આ બધા બનાવો જે બને છે એને પ્રાયોરિટી આપીશું અને પ્રાયોરિટી આ પર કોઈ છેતરતા હોય એને પકડવાનું અને છેતરીને પૈસા લઈ જતા હોય એને અટકાવવાની પ્રક્રિયા અમે કરીએ છીએ. તો આવા બનાવો જ્યારે તમે બનતા હોય છે, તમારે તાત્કાલિક પોલીસને જાણ કરવાની અને કોઈ પણ પ્રકારના પૈસા એ ફ્રોડસ્ટરને ન આપો અને કોઈ પણ પ્રકારની લોભ લાલચમાં ન આવો અને સાયબર ફ્રોડ અટકાવો એવી તમામને વિનંતી છે.
બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ વડોદરા દ્વારા ભરૂચ ખાતે એક દિવસીય એચઆર અને સેફ્ટી કોન્ફરન્સનું બીજી વખત સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. સમાજ જીવનને સ્પર્શતા તમામ મુદ્દાઓમાં સદૈવ અગ્રેસર રહેતી બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સંચાલિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ વડોદરા દ્વારા 15 જૂન 2024ના રોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, ઝાડેશ્વર, ભરૂચ ખાતે એક દિવસીય એચઆર અને સેફ્ટી કોન્ફરન્સનું બીજી વખત સફળતાપૂર્વક આયોજન કરાયું હતું. આ પ્રસંગે લોકજાણીતા સંસ્થાના પ્રખર અને પ્રેરણાત્મક વક્તા પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીએ હાજરી આપી હતી અને એકતા એ સમૃદ્ધિ વિષય પર વાત કરી તેમણે પોતાના ઉદ્ગારો દ્વારા એકતાના મહત્વને રેખાંકિત કર્યું હતું અને સમૃદ્ધિ માટેના માર્ગ દર્શાવ્યા હતા. તથા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ઝાડેશ્વર ભરૂચના મુખ્ય કોઠારી સંત પૂજ્ય અનિર્દેશ સ્વામી પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. કોન્ફરન્સના મુખ્ય અતિથિ પીએમ શાહે ઔદ્યોગિક સુરક્ષા જાગૃતતા પર કંપનીઓનું ધ્યાન દોર્યું હતું. સાથે બીએપીએસ હોસ્પિટલના ડોક્ટર્સની પેનલ ડિસ્કશનમાં પણ જાણવા મળ્યું હતું કે કંપનીમાં મેડિકલ ઇમરજન્સીનું ઓએચસી દ્વારા કેવી રીતે મેનેજમેન્ટ કરવું તેવા મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થઈ હતી. અને આ કોન્ફરન્સમાં એચઆર અને સેફ્ટી ક્ષેત્રમાં વધુ ક્રાંતિ આવે તે માટે વિવિધ ક્ષેત્રના પ્રોફેશનલ્સ આવીને તેમની વાત કોન્ફરન્સ મંચ ઉપર રજૂ કરી હતી. બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના સીઈઓ ડોક્ટર સમીર બ્રહ્મભટ્ટ દ્વારા દરેકનું સ્વાગત કરી આભાર વ્યક્ત કરાયો હતો. આ કોન્ફરન્સમાં 500થી વધારે વિવિધ ઉદ્યોગોના એચઆર અને સેફ્ટી પ્રોફેશનલ્સે ભાગ લીધો હતો અને તેમના અનુભવ અને જ્ઞાનનું વહેંચાણ કર્યું હતું. આ મંચે એચઆર અને સેફ્ટી ક્ષેત્રમાં નવીનતાઓ અને શ્રેષ્ઠ વ્યવહારો ઉપર ચર્ચા કરવામાં આવી હતી.
Brazil and Germany were facing each other. At that time, Brazil had the deadliest attack ever in the history of football. The three R's: Ronaldinho, Rivaldo, and Ronaldo. On the other side, the German team was said to have a very perfect defense. And in the entire tournament, the German goalkeeper Oliver Kahn had not conceded a single goal. So he was considered to be a wall in front of the goal. Now it was a challenge for both. It was challenge for the three R's to penetrate that wall of German defense. And it was a challenge for the German defense led by the goalkeeper Oliver Kahn. He was the captain himself to stop these attackers from entering the goal area. So it was a classic match.
આગામી બકરા ઈદના તહેવારને અનુલક્ષી નબીપુર પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. નબીપુરના પીએસઆઈએ તમામ ધર્મના લોકોને શાંતિ કાયમ રાખવાની અપીલ કરી હતી. આગામી તારીખ 17 જૂનના રોજ મુસ્લિમ સમાજનો બકરી ઈદનો તહેવાર દેશભરમાં ઉજવાશે. તે સંદર્ભે ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ મથકની હદમાં આવતા ગામોના સરપંચો અને આગેવાનો સાથે નબીપુરના પીએસઆઈ એસઆર મેઘાણીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની એક બેઠક ગઈકાલે પોલીસ સ્ટેશન ખાતે યોજાઈ હતી, જેમાં નબીપુર, હિંગલ્લા, સીટપોણ, ઝંઘાર, સીગવા, બંબુસર, ઝનોર, અસુરિયા, લુવારા ગામોના સરપંચો અને આગેવાનો હાજર રહ્યા હતા. આ શાંતિ સમિતિમાં ઈદના તહેવારમાં તમામ નીતિ નિયમોનું પાલન કરવું, શાંતિ ભંગ ન થાય તેના ઉપર વિશેષ ભાર મુકાયો હતો. શાંતિ ન ડહોળાય તે બાબતે પોલીસ અને તંત્રને પૂરો સહયોગ આપવા તમામને અપીલ કરાઈ હતી. શાંતિ સમિતિમાં હાજર તમામ સરપંચો અને આગેવાનોએ તંત્રને પૂરો સહકાર આપવાની અને શાંતિ બનાવી રાખવાની ખાતરી એક સૂરમાં આપી હતી. આ બેઠકમાં નબીપુર પોલીસ મથકનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચમાં પોલીસકર્મીએ જિલ્લા પોલીસ વડાના નામનો ખોટો સસ્પેન્શન હુકમ તૈયાર કર્યો. પત્નીને પોતે સસ્પેન્ડ થયો હોવાનું જણાવવા બનાવટી હુકમ તૈયાર કર્યો. પત્ની સાથે ઝઘડો થતાં પોલીસ કચેરીના કોમ્પ્યુટરમાં જ સસ્પેન્શન લેટર તૈયાર કર્યો. પોલીસ કોન્સ્ટેબલ મહેશ સોલંકી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સંસ્કાર વિદ્યા ભવનમાં નિર્માણ પામી ગુજરાતની પ્રથમ ફ્યુચરિસ્ટિક લેબ. ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં આવેલ હેર સલૂનમાં મારામારીના દ્રશ્યો સીસીટીવીમાં કેદ. 7 જેટલા ઈસમોએ હેર સલૂનના સંચાલક અને કારીગરો સાથે કરી માથાકૂટ. હેર કટિંગના રૂપિયા બાબતે થઈ બબાલ. એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.